હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું અત્યારે તમારે Workbook Solution ચાલી રહ્યું છે. તમારે આગલા એક પહેલું અને બીજા પાર્ટનું Workbook Solution છે એ આપણે મૂકી દીધું છે, ચેનલ ઉપર અપલોડ થઈ ગયું છે. વિદ્યાર્થી મિત્રો, એ તમે ન જોયું હોય તો ચેનલમાં જઈ અને એ વિડીયોઝ તમે મેળવી લેજો, જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો સોલ્યુશનના. તો વિદ્યાર્થી મિત્રો, પાઠના ટેક્સ્ટબુક સોલ્યુશનના વિડીયો પણ અપલોડ થાય છે, સાથે સાથે વર્કબુકના સોલ્યુશન વિડીયો પણ સાથે સાથે અપલોડ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, Sainath Classes ચેનલ દ્વારા તમારે અત્યારે સરસ મજાની ઓફર ચાલી રહી છે કે જો તમારે આ સેમેસ્ટરના બધા પાઠ એટલે 1થી 7 પાઠનું જો તમારે ટેક્સ્ટબુક સોલ્યુશનની PDF જોતી હોય અથવા Workbook સોલ્યુશનની PDF જોતી હોય તો વર્કબુક માટે તમારે 90 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે અને ટેક્સ્ટબુક સોલ્યુશનનું તમારે એકી સાથે PDF file જોતી હોય તો 80 રૂપીસ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે જેવું પેમેન્ટ કરશો, નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યા છે 9909460759, એ નંબર ઉપર તમે પેમેન્ટ કરી અને સ્ક્રીનશોટ મોકલશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે અને તમે ઘેર બેસી તમારા ટાઈમે જ PDF ફાઇલમાંથી સોલ્યુશન મેળવી અને લખી શકો વિદ્યાર્થી મિત્રો, અને એક્ઝામમાં સારામાં સારા સ્કોર કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે PDF file મેળવી શકો. તો my dear students, તમે નવા હોય, પહેલી જ વખત વિડીયોઝ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો, જેથી આવા યુઝફુલ વિડીયોઝની નોટિફિકેશન તમને ટાઈમ ટુ ટાઈમ મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પાઠ છે મારી વ્યાયામ સાધના, બરોબર? તો વર્કબુકમાં પહેલો જ પ્રશ્ન છે પેજ નંબર 17 ઉપર, બરોબર? કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા, લેખકે અખાડાના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહેવા માટે નિમંત્રણનો સહસ્વીકાર કર્યો, બરોબર? બીજી ખાલી જગ્યા, અંતમાં લેખકનો ઉપકાર માનવા માટે અખાડાના સંચાલક પહેલવાન જેવા લાગતા એક ભાઈ ઊભા થયા. ત્રીજી ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો, અખાડાના સંચાલકના મતે નાનપણમાં જો કસરત કરી હોત તો લેખક પણ તેના જેવા મજબૂત અને સંગીન બનત. ત્રીજીમાં સાધના, પછી સંશય, માઈ કાંગલા અને એક વર્ષન. પછી ટ્રુ ફોલ્સ છે વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટા, બરોબર? પહેલું જ, મારી વ્યાયામ સાધના પાઠમાં સુરતના અખાડાનું વર્ણન કરું છું, એકદમ સાચું ટ્રુ છે, બરોબર? તો બીજું છે ખોટું, પછી ખોટું, સાચું અને સાચું. વિદ્યાર્થી મિત્રો, જરૂર પડે તો વિડીયોને તમે પોઝ કરી અને સોલ્યુશન લખી લેજો, કારણ કે જો હું બધું વાંચીને સમજાવીશ તો વિડીયોની સાઇઝ એકદમ મોટી થઈ જશે. હું દરેક વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો તમને કહું જ છું, જો વિડીયો લાંબો થઈ જશે, મોટો થઈ જશે, વિડીયોની સાઇઝ વધી જશે તો વિદ્યાર્થી મિત્રો તમને પણ વિડીયો બોરિંગ લાગશે. તો આપણો મેઇન ટાર્ગેટ ફોકસ છે એ તમારા સુધી સોલ્યુશન પહોંચે એટલું જ છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમને ન સમજાય તો તમે કોમેન્ટ કરીને મને પૂછી શકો, ત્યાં હું તમને તરત જ રિપ્લાય આપી દઈશ. Sorry guys.
નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો ગાઈસ, બરોબર. એમનું શરીર જોઈને અમને દયા આવે છે, અખાડાના સંચાલક. ભલે પરણ્યો નથી પણ જાનમાં તો ગયો હોઈશ ને, એ છગન કાકા, બરોબર. પછી ત્રીજું લેખક, પછી ઉસ્તાદ, ઉસ્તાદ, લેખક, લેખક, બરોબર. પેજ નંબર 18 ઉપર જોઈએ. રેખાંકિત શબ્દનો અર્થ સ્થાને યોગ્ય શબ્દ મૂકી વાક્ય ફરીથી લખવાનું છે. તમારા કહેવા તો દુર્ભાગ્ય કે વાર તહેવારના સોનાની થાળીમાં જમો છો, બરોબર. જવાબ કેવી રીતે લખશો? તમારા કહેવા તો સદભાગ્ય કે વાર તહેવારે સોનાની થાળીમાં તમે જમો છો, બરોબર. તો બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો એ સરસ મજાના એ રીતે તમે લખી લેજો. પાંચમો પ્રશ્ન એક એક વાક્યમાં ઉત્તર લખવાનું છે. સંમેલનમાં મુખ્ય મહેમાનનું મુખ્ય કર્તવ્ય શું હોય છે? તો સંમેલનમાં મુખ્ય મહેમાનનું મુખ્ય કર્તવ્ય પ્રસંગોચિત ભાષણ કરવાનું હોય છે, બરોબર. એવી જ રીતે બીજું, કોણે શરીરને કસ્યું હતું પણ જીભને કસી ન હતી, બરોબર. પછી ત્રીજો, ચોથો ને પાંચમો, છઠ્ઠો, સાતમો, બરોબર. આગળ જોઈએ પેજ નંબર 19 ઉપર છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે કે 2 થી 3 વાક્યમાં લખવાના છે, બરોબર. બીજા કરતાં લેખકને કસરતની જરૂર છે એવું બધાને કેમ લાગતું હશે? તો લેખકનું શરીર દુબળું પાતળું હતું, વળી તેઓ અશક્ત દેખાતા હતા, તેથી બધાને લાગતું હશે કે બીજા કરતાં લેખકને કસરતની વધારે જરૂર છે. એ રીતે ગાઈઝ આખો આન્સર બનશે, બરોબર. બીજો પ્રશ્ન જોઈએ તો પહેલવાને જીભની કસરત નથી કરી એવું લેખકને કેમ લાગ્યું? તો એવી જ રીતે ત્રીજો, ચોથો, 5, 6, 7 અને 8, બરોબર. બધા સરસ મજાના જવાબો છે. પછી આગળ જોઈએ તો પેજ નંબર 20 ઉપર સાતમો, 4-5 વાક્યમાં જવાબ લખવાના છે, બરાબર. નંદુએ કુસ્તીની શરૂઆતમાં જ લેખકને ચિત્ત કરવા શું કર્યું? તો સરસ મજાનો 4થી 5 વાક્યમાં એનો આન્સર છે. પછી દંડ બેઠક કરનાર માણસનું શરીર મજબૂત છે પણ મન ચંચળ અને નિર્બળ છે એવું લેખકને કેમ લાગ્યું? આઠમો પ્રશ્ન, નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવવાના છે, બરાબર. મોન્ટુ પાસે કાળા રંગની ગાડી છે તો મોન્ટુ પાસે કેવા રંગની ગાડી છે એ રીતે પ્રશ્ન બનશે. બાકી બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ગાઈઝ તમે લખી શકો. નવમો જ પ્રશ્ન એવી રીતે નીચેના વાક્યો વાંચો અને સરખા શબ્દો તારવીને તેનો અર્થ લખો, બરાબર. તો વૈજ્ઞાનિક પ્રયોગશાળામાં અવનવા વૈજ્ઞાનિક પ્રયોગો કરતા હતા, તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો વૈજ્ઞાનિક, વિજ્ઞાનશાસ્ત્રી, વૈજ્ઞાનિકને લગતા વૈજ્ઞાનિક, બરાબર, વિજ્ઞાનને લગતા. તેવી જ રીતે બીજો, ત્રીજો અને ચોથો. પછી દસમો પ્રશ્ન જોઈએ તો આપેલા વાક્યો કયા કાળના છે તે લખી તેને બીજા બે કાળમાં ફેરવીને લખવાના છે ગાઈસ. મહેશે કાર્ય પૂર્ણ કર્યું એ ભૂતકાળમાં છે તો પૂર્ણ કાર્ય કરે છે વર્તમાન કાળમાં. મહેશ કાર્ય પૂર્ણ કરશે તો એ ભવિષ્યકાળ થયો, બરાબર. એવી રીતે પૂજા ચોપડી વાંચશે.
11મો જોઈએ તો નીચે આપેલ શબ્દની જોડ એક જ વાક્યમાં આવે તે રીતે વાક્ય બનાવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો દિવસ, રાત, ઊંચા નીચ, આગળ પાછળ, બરાબર. 12મો પ્રશ્ન, વાક્યમાં કેટલાક શબ્દોમાં વર્ણો ઉલટ સુલટ લખાયા છે તેને સુધારીને વાક્ય ફરીથી લખવાના છે ગાઈસ, બરાબર. તો મહેશ આવતીકાલે મગાર હાબ જશે, તો મહેશ આવતીકાલે બહારગામ જશે, બરાબર, એવી રીતે વાક્ય બનશે. તો એવી જ રીતે બીજું, ત્રીજું અને ચોથું. પછી 13મો પ્રશ્ન જોઈએ તો જોડણી સુધારીને લખવાની, સરસ મજાની 6 6 જોડણીના જવાબ છે. બાકીના પેજ ઉપર પાછળ બીજી 12 સુધીના છે. પછી 14મો પ્રશ્ન જોઈએ તો સમાનાર્થી શબ્દ પણ 1થી 16 છે વિદ્યાર્થી મિત્રો. તમે વિડીયો પોઝ કરીને સરસ મજાના સારા અક્ષરથી લખી શકો. પછી 15મો પ્રશ્ન જોઈએ તો ઉદાહરણ પ્રમાણે અંગ્રેજી શબ્દ પણ છે તે લખવાના છે, બરાબર. તો લવચીક એટલે લક, નસીબ, તો એવી રીતે સાથે સાથ છે. પછી 16મો પ્રશ્ન શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનો છે, બરાબર. એ પણ સરસ મજાના પાંચે પાંચ પ્રશ્નોના જવાબ લખી શકો. 17મો જોઈએ તો રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. અખાડા કરવા એટલે ન ગણકારવું, બહાના બતાવવા, બરાબર. વાક્ય પણ તમે બનાવી શકો. તો એવી રીતે સાથે સાથ છે પ્રશ્નોના રૂઢિપ્રયોગ. પછી 18મો વિશેષણ ઓળખાવવાનો છે ગાઈઝ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો. તો ક્રિયા વિશેષણ ઓળખાવો. રમા નિયમિત વાંચન કરે છે એટલે કે નિયમિત, બરાબર. તો એવી જ રીતે ચારે ચાર છે. પછી 19મો નીચેની જાહેરાત વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. સરસ મજાનો ગોલગપ્પે ખાઓ ગપ્પે લડાવો, પાણીપુરીનું એક આખું સ્ટેટમેન્ટ એક આપેલું છે જાહેરાત, બરાબર. એના ઉપરથી પ્રશ્નોના જવાબ છે. તો કે પ્રશ્ન શું છે? પાણીપુરી ખાવાની સ્પર્ધા વર્ષમાં કેટલી વાર થશે? તો પાણીપુરી ખાવાની સ્પર્ધા વર્ષમાં 4 વાર થશે. તો એવી જ રીતે પછી બીજો, ત્રીજો અને તમે જોઈ શકો છો પાછળ ચોથો અને પાંચમો પ્રશ્ન, બરાબર. પછી 20મો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, આપેલા ફકરાનું તમારી ભાષામાં ભાષાંતર કરો. સાંજનું ભોજન બનાવવાની શરૂઆત થઈ એટલે ગુરુજીએ કહ્યું કે આજે રોટલી હું બનાવીશ. બધા શિષ્યો આનંદમાં આવી ગયા, કારણ કે આજે ગુરુની બનાવેલી પ્રસાદીની રોટલી જમવા મળવાની હતી અને ગુરુજીને ક્યારેય રોટલી બનાવતા જોયેલા નહીં, આજે દર્શનનો લાભ પણ મળવાનો હતો. તો ઇંગ્લિશમાં આખો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. Just it was time to cook the evening meal, Guruji said, I will make rotis today. All the disciples were overjoyed because they would get the rotis made by Guruji as prasad for their meal, and they had never seen Guruji make rotis today. બરોબર, they would get a chance to see that too. એ સરસ મજાનું આ રીતે તમે જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ એકથી ત્રણે ત્રણ પાઠના તમારે વર્કબુકના સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો, આજે આ ત્રીજા પાઠનો પણ આ વિડીયોમાં આપણે લઈ લીધું છે. હવે ટૂંક જ સમયમાં ચોથા પાઠનું પણ લઈને હું તમારી સમક્ષ આવીશ, બરોબર. તો ગાઈઝ, હજી પણ તમને રિક્વેસ્ટ કરું છું કે જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોનને જરૂરથી ઓલ ઉપર સેટ કરી દેજો. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.